એ જળવાવડીના નીર તો કોણ રે ભરે, એવી હું રે ભરું ને મારી સાહેલડી ભરે. એ મારી સાહેલીનો સાહેબ મુને આડો ફરે રે, જળ વાવડીના નીર તો કોણ રે ભરે. જય હિન્દ દોસ્તો, Pruthvi no Khjano YouTube ચેનલમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આપણી ચેનલના માધ્યમ થકી આપણે સમગ્ર ગુજરાતમાં એવી જે સરસ મજાની આધ્યાત્મિક જગ્યાઓ હોય, એવી આપણા પુરાતન વારસાની જગ્યાઓ હોય ત્યાં જતા હોઈએ છીએ અને આપણે એ સારામાં સારી રીતે કેમેરામાં કંડારી અને એની જે ઝીણવટભરી વાતો હોય એ તમારી સમક્ષ રજૂ કરતા હોઈએ છીએ. ત્યારે આ તો જગ જૂની ઝાલાવાડ દોસ્તો, એમાંય અમારું ધ્રાંગધ્રા, ધ્રાંગધ્રા, ધ્રાંગ એટલે પથ્થર અને ધરા એટલે ભૂમિ. દોસ્તો, આજે વાવ તમે જોઈ રહ્યા છો, કંઈક ચોમાસા, કંઈક ઉનાળા અને કંઈક શિયાળા એમ કહેવાય કે ગળથોલિયા મારીને વયા ગયા, પણ આ વાવ જે છે ને એ આજે પણ અડીખમ ઊભી છે. દોસ્તો, ધ્રાંગ એટલે પથ્થર અને ધરા એટલે ભૂમિ, એવી અમારી આ ધ્રાંગધ્રાની ભૂમિ. અને એમાંય આ જે વાવડી જે તમે જોઈ રહ્યા છો ને મારા વાલા, એ વાવનું નામ છે માકુબાની વાવ. દોસ્તો, ધ્રાંગધ્રાથી થોડે જ દૂર વાડી વિસ્તારમાં આવેલી આ વાવ જે છે એ આજે પણ પોતાના એમ કહેવાય કે બહુમૂલ્ય વારસાને ધરાવતી અડીખમ ઊભી છે. આપણે અત્યારે વાવની અંદર આવ્યા છીએ. આજુબાજુ આ ઝીણવટભરી કોતરણી અને એમાંય તે દ્વારપાળોની આ મૂર્તિ કંડારવામાં આવી છે. દોસ્તો, તમે જુઓ તો ખરા. અરે આ વાવને આપણે જોઈએ એટલે આપણને એમ લાગે કે એ જે તે સમયના શિલ્પ સલાટોએ તસે તસું માપ લઈ અને જાણે બોલતી આ મૂર્તિઓ ઊભી કરી હોય. આપણને એમ લાગે કે હમણાં આ મૂર્તિઓ જે છે એ બોલી ઉઠશે. આ એક એક પથ્થર જે છે દોસ્તો, એ જે તે સમયે કાંઈ સિમેન્ટ નહોતી, જે તે સમયે કોન્ક્રીટના એમ કહેવાય કે આવા સજાઓ ભરવામાં નહોતા આવતા, લોખંડ નહોતું, પરંતુ દોસ્તો ચૂનાના એમ કહેવાય કે ઉપયોગથી એક ઉપર એક જે પથ્થરો એની લોક સિસ્ટમથી ગોઠવવામાં આવતા એ શિલ્પ અને સ્થાપત્ય. દોસ્તો, પાષાણ યુગ એ આપણને આમાંથી એવો નિર્ધારિત થાય છે કે જે તે સમયે પાષાણ યુગમાં પણ જે આપણા ધુરંધર શિલ્પકલા શાસ્ત્રીઓ જે હતા તેઓ કેવી એમ કહેવાય કે આ પથ્થરોને એમ કહેવાય કે કોતરી કોતરી અને આ મૂર્તિઓ ઊભી કરતા. દોસ્તો, અંદર જતા જ આપણને આ ગજાનંદ ગણપતિજીના દર્શન થાય છે. આપ સારામાં સારી રીતે દર્શન કરી શકો છો. જય હો ગજાનંદ ગણપતિ મહારાજ. વાહ ભાઈ વાહ. પથ્થર ઉપર કંડારવામાં આવેલી આ મૂર્તિઓ જાણે આપણી સમક્ષ ઊભી હોય એવું આપણને લાગે. અને દોસ્તો, મૂર્તિનું જે એમ કહેવાય કે ગવાક્ષ જે છે એની ઉપર પણ સરસ મજાની કોતરણીઓ છે અને એની બરાબર સામે બીજી આ કંડારવામાં આવેલી મૂર્તિ. જય હો.
દોસ્તો, ઝાલાવાડની આ જોરાવર ધરતીએ ઘણા બધા યુદ્ધ જોયા છે. ઝાલાવાડની આ જોરાવર ભૂમિ જે છે એ કંઈક શિલ્પ અને સ્થાપત્યથી સમૃદ્ધ છે. ઝાલાવાડની આ ભૂમિ જે છે એ કંઈક ખમીરવંતી વાતોથી સમૃદ્ધ છે. દોસ્તો, સતી સંત અને સુરાવોની વાતો કરાવે ડાયરો, કુદરતના ખોળે બેહી અને ગાયો ચરાવે ડાયરો. આ કાગ મેઘાણી કે બ્રહ્માનંદની કવિતાઓનો વિસ્તાર, પણ સ્મશાનમાં એ સિંધુડાનો રાગ છેડાવે ડાયરો. એવી એમ કહેવાય કે પોતાના કોઠે કોઠે એક એક ડાયરાની વાતો લઈને બેઠી હોય એવી અડીખમા વાવ જે છે એ આજે આપણને કંઈક છંદ, કંઈક કવિતાઓ ઉચ્ચારતી હોય એવું આપણને લાગે. ત્યારે અમારા પરમ મિત્ર એવા શૈલેષભાઈ પંચાલ કે જેઓ ઝાલાવાડની ભૂમિના ભોમિયા છે અને સાથે મારા પરમ મિત્ર એવા ડોક્ટર ચતુરભાઈ ચરમારી, જેઓ એમ કહેવાય કે આ વાવ વિશે અત્યારે આપણને સારામાં સારા દર્શન કરાવી રહ્યા છે. ત્યારે વિનંતી દોસ્તો તમને એ કરવાની કે આ ચેનલના માધ્યમ થકી અમારો પ્રયાસ એ છે કે તમને વિશેષપણે આવા આપણા પુરાતન વારસાના દર્શન થાય, તો અત્યારે જ આ ચેનલને પહેલા તમે સબસ્ક્રાઇબ કરો, આ વિડીયોમાં તમે કોમેન્ટ્સ કરો અને તમારા ગામ શહેરની આજુબાજુ આવા કોઈ પણ શિલ્પ સ્થાપત્ય હોય તો અમને ચોક્કસથી કોમેન્ટ્સ કરજો. અમે તમારી મુલાકાત કરવાનું એમ કહેવાય કે અવશ્ય આયોજન કરીશું. ત્યારે દોસ્તો, વાવની અંદર આ જે વાવ જે છે ને એને એક બાજુ પગથિયા છે, એટલા માટે એનો મતલબ કે આ વાવ જે છે ને એ નંદા પ્રકારની વાવ છે અને સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ જો કોઈ વાવ જોવા મળે છે તો એ આ નંદા પ્રકારની વાવ છે. દોસ્તો, એમાંય જ્યાં પાણીનો સંગ્રહ થાય એટલે એ કૂવાના ભાગ તરફ આપણે આવી ગયા છીએ, પરંતુ આ વિશેષપણે જે કોતરણી કંડારવામાં આવી છે ને એ તમે જુઓ. હા, હમણાં મેં તમને કીધું તેમ કે એક એક કોતરણી આપણે જોઈએ તો આપણને એમ લાગે કે હમણાં જાણે બોલીવુડ છે, ત્યારે આ તો ઝાલાવાડની વાવ. અરે દોસ્તો, જે તે સમયે જળ સંગ્રહ પ્રણાલીમાં હા શેઠ સાહુકારો, સામંતો, રાજા મહારાજાઓ, રાણીઓ વગેરે વગેરે દ્વારા આવી વાવોનું ઉત્કૃષ્ટ રીતે નિર્માણ કરાવવામાં આવતું હતું કે જેનાથી એક રોજગારી પણ મળતી અને આ કલાત્મક વારસો જે છે એ આપણી પૃથ્વીની ઉપર પ્રગટ થતો. દોસ્તો, આ વાવને તમે જોવા જાઓ ને તો ઘણી બધી ઊંડી છે આ વાવ અને આજે પણ સારામાં સારા પાણીથી ભરપૂર હોય છે આ વાવ. જે તે સમયે વટેમાર્ગુઓ અહીંયાથી આવતા અને જતા. અને દોસ્તો, આ માકુબાની વાવ જે જગ્યાએ આવેલી છે, બરાબર છે, એની બાજુમાં જ એમ કહેવાય કે ઝાલાવાડનું જે તે સમયનું રિયાસતકાલીન એક હવાઈ અડ્ડો જે આપણે કહીએ, બરાબર, એક સાદી ભાષામાં અત્યારે આપણે સમજી શકીએ એવી રીતના કહીએ તો એરપોર્ટ હતું કે જ્યાં મહેમાનો આવતા અને એમના હવાઈ માર્ગે જેવો આવતો ત્યારે એમના જે હવાઈ યાત્રાના જે સાધનો હોય, પ્રસાધનો હોય, એમના વાહનો જે જગ્યાએ ઉતરતા આપ જોઈ શકો છો. એ આની એકદમ નજીકમાં એમ કહેવાય કે ધ્રાંગધ્રાનો હવાઈ અડ્ડો હતો, આપણે કહીએ તો એરપોર્ટ હતું. અને આ માકુબાની વાવ જે છે એ આજે પણ સારામાં સારી રીતે જળવાય અને આ ખેતરમાં છે. તો આ ખેતરના જે માલિક જે છે અથવા તો આ ખેતરની આજુબાજુ જે પણ કોઈ ખેડૂતો રહે છે, જેમના પણ ખેતરો છે, એમને પણ આપણે સારામાં સારી રીતે બિરદાવીએ, કેમ કે આ વાવ જે છે એમની સારામાં સારી રીતે જાળવણી કરે છે અને આ વાવ જે છે એને યોગ્ય યથા સમયે તેઓ સાફ સફાઈ પણ રાખતા હોય છે. તો દોસ્તો, આપ જોઈ શકો છો ફ્રેમમાં મારા પરમ મિત્ર ચતુરભાઈ ચરમાળી આપણને દેખાઈ રહ્યા છે. તેમજ ઝાલાવાડની ભૂમિના અગ્રેસર ભૂમિયા એવા શૈલેષભાઈ પંચાલ પણ અમારી સાથે જોડાયેલા છે. તો દોસ્તો, એ બંનેના માધ્યમ થકી આપણે આ વારસો જોઈ રહ્યા છીએ અને વાવની ઉપર આ જે મૂર્તિઓ તમે જોઈ એ વાવની અંદરથી આપણને કોઈને કોઈ રીતે મળી હોય અથવા વાવના કોઈને કોઈ ભાગ સાથે જોડાયેલી હોય એવું આપણને લાગે. અને એક બોરડીનું વૃક્ષ અને એમાંય લટકતા આ સુગરીના માળા જાણે સોનામાં સુગંધ ભેળવતા હોય એવું આપણને લાગે. લળી લળી અને આ ઝાડ જે છે એ આ વાવના કૂવાને, આ વાવના થળાને જાણે છાંયો આપે છે એવું આપણને લાગે. દોસ્તો, આપ જોઈ શકો છો જે તે સમયે બહેનો દીકરીઓ વાવ અને કુવાએ પાણી ભરવા જાતા અને એ દ્રશ્ય કેવું હશે તમે વિચારો તો ખરા. પણ કહેવાનો મતલબ એમ છે કે જે તે સમયે સુવિધાઓ ઓછી હતી, પણ માણસ જીવન જે છે ને એ એકાબીજીના સંપ અને સંબંધથી સમૃદ્ધ હતું. ત્યારે પોતાની સમૃદ્ધિની ગાથા વર્ણવતી આ જે માકુબાની વાવ જે છે એ આજે પણ ઝાલાવાડ પંથકમાં, એમાંય ધ્રાંગધ્રાની આ જોરાવર ગજાવર ધરતીમાં આજે પણ એક વાડી વિસ્તારમાં પોતે મોજૂદ છે. તો દોસ્તો, જ્યારે પણ આ રસ્તેથી નીકળો ત્યારે આ વાવમાં તમે ચોક્કસ ને ચોક્કસ મુલાકાત લેજો. આ વાવનું પરફેક્ટ લોકેશન તમને ગૂગલ મેપમાં પણ મળી રહેશે. માકુબાની વાવ તમે સર્ચ કરશો, તેમજ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની માલિપા પણ આ વાવનું પરફેક્ટ લોકેશન આપેલું છે. અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી.